મિત્રો, મારું નામ ધાર્મિક ગૌરાંગભાઈ સોમૈયા છે. હું શ્રી મોરાવાડી પ્રાથમિક શાળામાં પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને એક વાર્તા કહીશ. રાજાની કહું કે રાણીની, ચકલીની કહું કે પોપટની? તો ચાલો, હું આજે તમને એક રાજા અને એક ચકલીબાઈની વાર્તા કરીશ. તે વાર્તાનું નામ છે ઝાંઝરવાળી ચકલીબાઈ. એક મોટું નગર હતું. તે નગરમાં રાજાનો બાંધેલ એક બગીચો હતો. તે બગીચામાં ઘણા બધા પંખીઓ રહે. તે બગીચામાં એક ચકલીબાઈ પણ રહે. એક દિવસ ચકલીબાઈ ચણતા ચણતા ફરતા હતા ત્યારે તેમને એક ઝાંઝર મળ્યું. ઝાંઝરને જોઈ ચકલીબાઈ તો કહે, "અરે, આ મને બહુ ગમે છે." આમ કહી તેમણે પોતાના પગમાં ઝાંઝર પહેરી લીધું. થોડા દિવસો થયા પછી રાજા પોતાના બગીચામાં ફરવા માટે આવ્યા ત્યારે તેમણે ચકલીના પગમાં ઝાંઝર જોયું અને ચકલી પણ રાજાની સામે જોઈ મોં ફુલાવીને બોલી, "હું તો ઝાંઝરવાળી ચકલીબાઈ, મને કોઈથી કાંઈ ન કહેવાય. કોઈની પાસે ના હોય તેવું મારા પગમાં ઝાંઝર સુહાય." આ વાત સાંભળી રાજા તો ખીજાયો અને પગ પછાડીને મહેલમાં ચાલ્યા ગયા. બીજા દિવસે જ્યારે રાજા ફરીથી બગીચામાં ફરવા માટે આવ્યા ત્યારે ચકલીબાઈ તો ફરીથી કહે, "હું તો ઝાંઝરવાળી ચકલીબાઈ, મને કોઈથી કાંઈ ન કહેવાય. કોઈની પાસે ના હોય તેવું મારા પગમાં ઝાંઝર સુહાય." આ વાત સાંભળી રાજા તો ખીજાયો અને ચકલીના પગમાંથી તેનું ઝાંઝર લેવા માટે ખીચ્યું. ચકલીબાઈ તો કહે, "રાજા તો ભિખારી, રાજા તો ભિખારી, મારું ઝાંઝર લઈ લીધું, તેને મેં લેવા દીધું, મેં તેને કંઈ ના કીધું." આ વાત સાંભળી રાજા તો હવે ખીજાયા અને ચકલીને તેનું ઝાંઝર પાછું દેવા માટે ફેંક્યું. તો ચકલીબાઈ તો કહે, "રાજા મારાથી બી ગયો, રાજા મારાથી બી ગયો, મારું ઝાંઝર પાછું દીધું. રાજા મારાથી બી ગયો, મારું ઝાંઝર પાછું દીધું." હવે તો રાજા બરાબરનો ખીજાયો અને સિપાહીઓને કહ્યું, "સિપાહીઓ, આ ચકલીને પકડો અને તેનું મુંડન કરાવો, પછી તેને બગીચામાંથી બહાર કાઢી મૂકો." સિપાહીઓ તો ચકલીનું મુંડન કરાવ્યું, તોય પણ ચકલીબાઈ તો વટમાં બોલ્યા, "જો રાજા, હું તારો મુંડન ના કરાવું ને તો મારું નામ પણ ઝાંઝરવાળી ચકલીબાઈ નહીં." રાજા તો દરરોજ મંદિરે જાય અને પોતાનું ભલું થાય તેવી ભગવાન પાસે પ્રાર્થના કરે. દરરોજની જેમ આજે પણ રાજા મંદિરે ગયા અને બે હાથ જોડીને ભગવાન પાસે પ્રાર્થના કરી, "હે ભગવાન, મારું ભલું કરજો." મંદિરમાં છુપાયેલ ચકલી બોલી, "હે રાજા, તારું ભલું નહીં થાય." રાજા કહે, "કેમ ભગવાન, મારો શો વાંક છે?"
છુપાયેલ ચકલી બોલી, પહેલાં તો તારો મુંડન કરાવ, પછી મારી પાસે આવ, પછી હું તારો ભલો કરીશ. રાજાએ તો તરત જ એક વાળંદને બોલાવીને કહ્યું કે મારું મુંડન કરી દો. તે વાળંદ જેમ રાજાના માથા પર પાણી લગાડવા જતો જ હતો ત્યારે તો ચકલીબાઈ ઉડતા ઉડતા આવ્યા અને કહે, અમે ચકલીબાઈ તો મુંડાણા, સાથે રાજા પણ મુંડાશે. હું તો ઝાંઝરવાળી ચકલીબાઈ, મને આવો ના થવા દેવાય. આ વાત સાંભળી રાજા તો બોઠો પડી ગયો અને ચકલીબાઈ પાસેથી માફી માંગી અને ચકલીબાઈએ પણ મંદિરમાં છુપાઈને ભગવાનના અવાજમાંથી વાત કરતી હતી તે બધી ઘટના કહી અને ચકલીબાઈએ પણ ફરીવાર આવું અભિમાન ના કરવાની પ્રતિજ્ઞા લીધી. તો આ દિવસથી ચકલીબાઈ અને રાજા બંને પાક્કા મિત્ર બની ગયા અને ચકલીબાઈ રાજાના બગીચામાં છૂટથી ફરવા લાગી અને ખાધું પીધું અને મોજ કરી. તો મારા બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને બોધ મળે છે કે ક્યારે પણ અભિમાન કરવું જોઈએ નહીં.